હેલો અમદાવાદ, અમદાવાદ તમારા માટે મસ્ત મજાના, સરસ મજાના આજે નવા કોન્સેપ્ટનો નવો video લઈને આવી ગયો છું નવા લોકેશન ઉપર. અંકલ, તમે જોઈ શકો છો, ચોમાસાની સિઝનમાં બાકી dalvada ગરમમાં ગરમ મળી જાય તો બાકી મોજ પડી જાય એવા dalvada એક બનાવે છે ગરમા ગરમ. અને ચોમાસાની સિઝનમાં તમને લાઈવ dalvada એક મળી જશે. એકણ ચોમાસાની સિઝનમાં લોકો બહુ જ પબ્લિક આવે છે એકણ dalvada ખાવા માટે. ખૂબ જ પ્રખ્યાત છે અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ dalvada છે, જે વર્ષોથી એકણ ચાલે છે અને સુપરહિટ અને સ્વાદિષ્ટ dalvada એકણ મળી જશે. અહીં આગળ શું બાકી dalvada પ્રેમથી ખવડાવે છે, સરસ મજાના એકણ બનાવીને. તમે જોઈ શકો છો, એક સાથે અહીંયા આગળ પચીસ ત્રીસ કિલો dalvada બનાવીને મૂકી દીધા છે. અને કારણ કે અમને લાઈનો જેવી લાગે છે dalvada ખાવા માટે અને પાર્સલ લઈ જવા માટે, અને દૂર દૂરથી પબ્લિક dalvada ખાવા માટે અને પાર્સલ લેવા માટે પણ આવે છે. બહુ જ ફેમસ અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ dalvada પણ મળી જશે. એનું લોકેશન પણ બહુ મસ્ત છે. લાસ્ટમાં હું તમને સબ બતાવી દઈશ, લાસ્ટમાં અહીંયા આપેલું જ છે, તમે લોકેશન જોઈ શકો છો એનું એડ્રેસ. અને એની સાથે સાથે પછી ડુંગળી અને મરચાં તો ખરા જ. બાકી શું મરચાં તળીને, બાકી તમે જોઈ શકો કે મરચાં એટલા મસ્ત રીતે તેલમાં તળીને ફ્રાય કરીને પછી આપે છે અંદર, કે ચોમાસાની સિઝનમાં dalvada અને મરચાં અને ડુંગળી ખાવા મળી જાય તો બાકી ટેસ્ટમાં બાકી આનંદ મળી જાય એવા dalvada તમારા માટે મસ્ત મજાના લઈ લઈને આવી ગયો છું. અને બહુ જ પ્રખ્યાત અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ dalvada એક છે મહારાજા dalvada, બહુ જ નામ એમનું પ્રખ્યાત છે. એ દૂર દૂરથી પબ્લિકો ખાવા માટે આવે છે. જૂના અને જાણીતા પ્રખ્યાત dalvada આપણા બાપુનગરના વિસ્તારના જ dalvada છે. એક બહુ જ સ્વાદિષ્ટ અને લાજવાબ dalvada એક બનાવે છે બાપુનગર ચાર રસ્તા ઉપર, જે તમને લાસ્ટમાં લોકેશન લખેલું જ છે. તમે લાસ્ટ સુધી જો તક બન્યા રહો અને dalvadaની મોજ માણો. ચોમાસાની અંદર સિઝનની અંદર dalvada ખાવાની મોજ કરો. બાકી ચોમાસાની અંદર જો આવા dalvada ગરમા ગરમ બનાવીને મળી જાય તો બાકી શું મોજ પડી જાય. અને ડુંગળી અને મરચાં તો ખરા જ, બહુ જ ફેમસ અને જૂનાના જાણીતા છે એ પણ dalvada, કે વર્ષો પુરાના જૂનાના જાણીતા, વર્ષોથી અહીં આગળ dalvadaનો ધંધો કરે છે. બાકી અને શું ટેસ્ટી અને સ્વાદિષ્ટ dalvada એ પણ બનાવીને ખવડાવે છે. આનું લોકેશન તમને લાસ્ટમાં લખેલું જ છે, તમે લાસ્ટ સુધી આગળ બન્યા રહેજો. તમને video કેવો લાગ્યો કેવો નહીં, લાઈક કરીને, કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મને પણ ખબર પડે તમે ક્યાંથી છો અને કઈ જગ્યાએ તમે video જોઈ રહ્યા છો, કેટલા દૂર દૂરથી આગળ તમે આ dalvada પણ ખાધેલા છે. જો તમને લાસ્ટમાં બતાવી દીધેલા છે. બાકી તો ફટાફટ આ લોકેશન પર પહોંચી જાવ છે, લાસ્ટમાં લખેલું છે dalvadaનું.